DNTV, a leading local news channel of Vadodara.
Vadodara municipal કોર્પોરેશનમાં સમાવિષ્ટ વડદલા ગામના લોકોએ વીજ પ્રશ્ને આજે સવારે રસ્તા રોકો આંદોલન કરી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેર નજીક આવેલ વડદલા ગામનો વર્ષ 2019-20થી કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, છતાં પ્રાથમિક સુવિધાઓ નહીં મળતા ગામના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક મહિનામાં માત્ર 8 દિવસ જ વીજ પુરવઠો કાર્યરત રહેતો હોય, વીજળી ડૂલ વારંવાર થતાં ગ્રામજનો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. સાથે જ બાળકોનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. વેપાર ધંધામાં પણ નુકસાન થઈ રહ્યું છે. લોકોની ઊંઘ હરામ થઈ ગઈ છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી આ સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતા મંગળવારે ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કર્યું હતું. માર્ગ પર બેસી જઈને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો.
Jhabua division, Jhabua division, light આપો, લાઈટ આપો, લાઈટ આપો, લાઈટ આપો. Jhabua division, Jhabua division, Tarsali division, Tarsali division, light આપો, લાઈટ આપો, લાઈટ આપો, લાઈટ આપો.